શ્રી રામચંદ્ર ભગવાન કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. આજ રોજ બાંદ્રા મુકામે જે ધર્મ ઉત્સવ ચાલી રહ્યો છે, ધર્મ ઉત્સવમાં ઉપસ્થિત મંચસ્થ સૌ સંતોના ચરણોમાં વંદન, સૌ ઉગારામ બાપાના સૌ સેવકો સામે બિરાજમાન આપ સૌને પણ મારા પ્રણામ. ઘણા ટાઈમથી જ્યાં જ્યાં બાપા મળે અને આમંત્રણ મળતું, પણ સંજોગો અનિવાર્ય હુકમ નહોતો થતો, પણ આજે અહીંયા આવી સૌ સમાધિ સ્થાનના દર્શન કર્યા, ખૂબ આનંદની લાગણી અનુભવું છું. વિશેષ આજે આ પ્રસંગમાં આમ તો પૂજ્ય બા પણ પધારવાના હતા, પણ બા અન્ય કાર્યક્રમ હોવાથી આજે અહીંયા હાજરી નથી આપી શકતા, પણ બાએ પણ ખૂબ રાજીપો વ્યક્ત કર્યો છે. પૂજ્ય બા કે એમ અને મંચસ્થ સૌ સંતો હર હંમેશ આપણને સૌને ટકોર કરતા હોય છે કે આપણે બીજું કાંઈ નથી કરવાનું, બસ આપણે સનાતની થઈ અને સનાતની થઈને રહીએ એ જ આપણો ધર્મ છે. બાકી આદિકાળથી સનાતન ધર્મ હતો, છે અને રહેવાનો, એમાં એનો કોઈ વાળ વાંકો કરી શકે એમ નથી. આપણે ખાસ તો સનાતની હોવાનો જરાય સંકોચ ન રાખવો જોઈએ. પૂજ્ય બા કાયમ કહે છે કે આપણે સૌએ આપણી માળા, મસ્તક પર તિલક અને આપણા બાળકોને પણ એની માળા હોવી જોઈએ. વિશેષ આમ જો કે બાપુ, હું બોલવું એ મારો વિષય નથી, હું વ્યવસ્થાનો માણસ છું, એટલે અહીંયા આ જે બધી વ્યવસ્થા જોઈ એમાં મને ઘણું શીખવા મળ્યું અને આનું ત્યાં અમે પાળિયાદ અનુકરણ પણ કરશું. એટલે આપ સૌને મારું પાળિયાદમાં આવવાનું ભાવભર્યું નિમંત્રણ છે. વિશેષ બીજું કાંઈ નહીં કહેતા, રાઘવેન્દ્ર સરકાર અને વીળાનાથ આપ સૌ ઉપર ખૂબ કૃપા વરસાવે એ જ પ્રાર્થના. જય વીળાનાથ.